પીરામણ ગામની સ્વર્ગસ્થ અહેમદ પટેલની વાડી અને ગૌતમ પાર્ક પાછળ દીપડાની હયાતીથી લોકોમાં દહેશત જોવા મળી રહી છે. છેલ્લા વીસ દિવસથી દીપડાની લટારથી લોકો ભયભીત બન્યા છે. આજ રોજ પીરામણ ચર્ચ હેપ્પીનગર સ્થિત સ્વર્ગસ્થ અહેમદભાઈ પટેલની વાડીમાં દીપડાના પંજાના નિશાન મળ્યા હતા. બે પાંજરા વાડીમાં તેમજ વાડીને અડીને આવેલ ગૌતમ પાર્ક પાછળ ઝાડીમાં વધુ ચાર પાંજરા મૂકવામાં આવ્યા હતા. અંકલેશ્વર શહેરના ગૌતમ પાર્ક સોસાયટી પાછળ દીપડા લટાર મારી રહ્યા છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર છેલ્લા વીસ દિવસથી દીપડો આટાફેરો મારી રહ્યો છે. અગાઉ સોસાયટી સુધી પણ આવ્યો હોવાનું સ્થાનિક રહીશો જણાવતા સાથે ડર અનુભવી રહ્યા છે. જે બાદ હવે શહેરના શહેરને અડીને હેપ્પીનગર સ્થિત સ્વર્ગસ્થ અહેમદભાઈ પટેલની વાડીના પાછળના ભાગે દીપડો આવ્યો હોવાનું સામે આવ્યું છે. જે અંગે વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગ સ્થળ તપાસ કરતા વાડી તેમજ ગૌતમ પાર્ક પાછળ ઝાડીમાં દીપડાના તાજા પંજાના નિશાન મળી આવ્યા હતા. જેને લઈ વન વિભાગ દ્વારા વાડીમાં બે તેમજ ગૌતમ પાર્ક પાછળ ઝાડી ઝાંખરા વિસ્તારમાં વધુ ચાર પિંજરા મારણ સાથે મૂકવામાં આવ્યા હતા. એટલું જ નહીં, અલગ અલગ સ્થાને નાઇટ વિઝન સાથેના કેમેરા પણ વન વિભાગ દ્વારા લગાવી દીપડાનું વોચિંગ તેમજ ફૂટ પેટ્રોલિંગ શરૂ કર્યું હતું. વન વિભાગ દ્વારા આ અંગે સ્થાનિક દીપડા અંગે જાણકારી આપી તેનો ભય દૂર કરવા માટેના પ્રયત્નો સાથે દીપડાની બચાવ અંગેની કામ જાણકારી આપી હતી. તો નજીક આવેલ શાળામાં પણ વિદ્યાર્થીઓને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. દીપડા અંગે ખોટા વિડીયો વાયરલ કરનારા ઈસમો સામે પણ કાયદાની રાહે કાર્યવાહી કરવાની તાકીદ કરાઈ હતી.
નમસ્કાર, હું બીયુ મોબ, વન વિભાગ અંકલેશ્વરમાંથી. આજરોજ જણાવવાનું કે છેલ્લા તારીખ બે આઠ બે હજાર ચોવીસના દિવસથી ગૌતમ પાર્ક સોસાયટીની આજુબાજુના વિસ્તારમાં દીપડાની રંજાડ હોવાની વન વિભાગને ફરિયાદ મળતા અમો દ્વારા તાત્કાલિક ધોરણે સ્થળ તપાસ કરી અને આ વિસ્તારમાં કુલ છ પિંજરા, ટેપ પિંજરા અને બે ટેપ કેમેરાનો ઉપયોગ કરી અને દીપડાના સર્ચ ઓપરેશનની પ્રક્રિયા ચાલુમાં છે. પણ આજ દિન સુધી બે તારીખથી આજ દિન સુધી ચાર પાંચ દિવસથી અમો દિવસ અને રાત્રિ દરમિયાન જે ફેરણા દરમિયાન નિરીક્ષણ કરવામાં આવે છે તેમાં આજ દિન સુધી કોઈ દીપડાની હરકત કે વાંધા હરકત, કોઈ હલનચલન જણાઈ આવેલ નથી. તેમ છતાં વન વિભાગ દ્વારા તેની તજવીજ ચાલુ છે પકડવાની. જો આ વિસ્તારમાં હશે તો દીપડો પકડાઈ જશે. અને આસપાસના વિસ્તારોને એટલું કહેવાનું કે કોઈ ડરવાની જરૂર નથી આ બાબતે. અને સોશિયલ મીડિયામાં જે ખોટા વિડીયો વાયરલ થાય છે તો એવા વિડીયોથી પણ કોઈએ ડરવાની જરૂર નથી. આવા વિડીયો જે સોશિયલ મીડિયામાં ખોટી રીતે અને જોયા જાણ્યા વગર જે ફેલાવે છે તો તેઓની સામે પણ અમે પોલીસ ફરિયાદ કરી IT act મુજબ કાર્યવાહી કરવા ગ્રુપના એડમિન તથા જેણે વિડીયો શેર કર્યો છે જોયા જાણ્યા વગર તો તેઓ સામે કાર્યવાહી કરવાની પણ તજવીજ હાથ ધરવામાં આવી રહેલ છે. તો સૌને વિનંતી કે દીપડા બાબતે કોઈ ખોટો પ્રચાર નહીં કરવો. તે સિવાય આસપાસના તમામ લોકોને જણાવવાનું કે કોઈ દીપડાને ડરવાની જરૂર નથી. દીપડાનો મુખ્ય નીકળવાનો સમય વહેલી સવાર હોય છે અને સંધ્યા સમય પાંચ વાગ્યાથી રાત્રિના અગિયાર બાર વાગ્યા સુધી તે તેના શિકારમાં નીકળતો હોય છે જનરલી. અને તે સિવાય સવારમાં વહેલા ચારથી તે છ વાગ્યાના સુધી જ્યાં સુધી અંજવાળું થાય ત્યાં સુધી એનો શિકારનો સમય મુખ્યત્વે હોય છે. તેમજ દીપડો એ બિલાડી કુળનું અને એક ડરપોક પ્રાણી છે, તેથી તે ડરપોક છે, પરંતુ તે ત્યારે જ હુમલો કરે છે કે ત્યારે જ્યારે બહુ ખૂબ ભૂખ્યો હોય એવા સમયે હુમલો કરી શકે છે. તે સિવાય કે તેનાથી નાના પ્રાણીઓ જેવો હોય તો તેના ઉપર તે હુમલો કરે છે અને તેનો શિકાર કરે છે. કૂતરા, ડુક્કર અને સસલા તેનો પ્રિય ખોરાક છે અને તે આવા શેરડીના ખેતરો તથા ઝાડી ઝાંખરાવાળા વિસ્તારમાં રહેતા હોય તો તેવા પ્રાણીઓની પાછળ પાછળ ક્યારેક રહેણાંક વિસ્તારની નજીક દીપડો આવી શકે છે, પરંતુ એવું માની લેવાની જરૂર નથી કે દીપડો આ વિસ્તારમાં રહે જ છે. અને તે એક રાત રાત એક એક જ રાતમાં ત્રીસ કિલોમીટર તો એનું વોકિંગ જ હોય છે જનરલી. તો એ આજે અહીંયા હોય તો કાલે કોઈ કઈ જગ્યાએ જતો રહે તો તેમનો પણ ખ્યાલ રહેતો નથી. દીપડો એ વન્ય પ્રાણી છે અને એ હરતું ફરતું અને વિહરતું પ્રાણી છે, ગમે ત્યારે ગમે ત્યાં જઈ શકે છે. એટલા માટે લોકોએ કોઈ ગભરાવાની જરૂર નથી અને ડરવાની પણ જરૂર નથી, પરંતુ ખાલી સાવચેતીના ભાગરૂપે તમામ લોકોએ આવી ઝાડી ઝાંખરાવાળા વિસ્તાર તથા અવાવરું વિસ્તારમાં પોતાના બાળકો માટે ખાસ સચેત રહેવું કે બાળક ઉપર બાળકને આવા વિસ્તારોમાં ક્યારેય એકલા જવા દેવા નહીં. અને તમામ લોકોને અપીલ કે ખોટા વિડીયો અને ખોટા ફોટા જે સોશિયલ મીડિયામાં જે શેર થાય છે તેને પૂરી જાણકારી મેળવી અને પછી તથ્યની ચકાસણી કરી અને પછી તે એને માની અને પછી તે યોગ્ય નિર્ણય લેવા અને શેર કરવા વિનંતી છે. અને આવું કોઈ પણ બાબત જો કોઈને ધ્યાને આવે તો તાત્કાલિક વન વિભાગને જાણ કરી શકો છો. વન વિભાગની ટીમ દ્વારા સતત દીપડાની જે પ્રક્રિયા છે પકડવાની એ કાર્યવાહી ચાલુમાં છે.